બાકી જાય હું આખે આખો ગયો છું મગજ બિલકુલ પણ ચોમા કાકા મને શું ખબર નથી ક્યારે આવું કરશે મની કોન્ટેક્ટ મળ્યો તો હું વળી એમ કરીને ગપવા તો કીધું કાયમ નો ધંધો કરું છું મેં કીધું કોઈ કરીને શોમા કાકા બાયડી આઈ જાય છે પણ પૈસા ત્યાં ગયો સોમા કાકા રૂપિયા લઈ જુપિયાનું કેબર નહી પડી પાછો મારો આપણું ના થઈ ગયો આપણું ના કોકરા પણ ગમે ત્યાં થઈ જાય આ વલીન તો નહી છોડું બનતો કોમ કરી નાખું ખોડી ખોડી પણ હાથ લાખ રૂપિયા લવા પડશે હાલ તો સટજી ગયો હાથમાં નહીં આવતો પણ નમ કરશું પોલીસ કેસ કરી દઉં છોમા કાકા કેજો પોલીસ કે ના કરવી છે તમારી ખબર નહિ અને કેસ કરી મુઠી લાખની અને જો ખુલી જાય ને તો ખાખની થઈ રહે પણ જો માં કાકા આ વલી ને તો આવું કરતો નહીં રોક્યા ને તો એક વિચાર કરો આપડા પાસે ત્રણ લાખ લઈ ગયો કોક બીજો ના લઈ છે

એ ચોખે ચોખું દૂધ નું પોણી નું પોણી કઈ દેવાનું કેભળી લેવાનું પણ બધું કમ્પ્લીટ તો થઈ જશે પાસે બીજો કોઈ રસ્તો નહિ છેલ્લી વાર કોઈ દરવાજો ખખડાવો પડશે અને આપણું કોમ એક કોઈ નઈ હાલ બાબુજી સિવાય જો અને જો બીજો ને તો કેશ કરવાનું તો શોય રહ્યું

બાબુજી પણ વાત કરીએ અને બાબુજી થાય હોય તો કરી ના હો મને ગોમ છોડી ને જતા રહ્યા હોય ને એવું લાગે છે કોઈ સમાચાર કોઈ ખબર પડતી એમ એટલે તમાર ગોમમાં રાખવાય માર તો કાઢવા જો હક જતા હું તો કઉ છું ખરા ને ખબર પડી રહ્યા કે જીવણયા નો ગુસ્સો ઓસો થવાનો અને જીવનિયા ની લાકડી થી ભી વહી ગયા છે ને એટલે રિક્ષા લાઈન નાટ્યા તારના તાર નહીં દેખવાના પણ હું તો મા જીવનયા ને હું તો એવું કઉ છું જીવન હજી ખરા બાર મહિના સુધી લાકડી ના જે કર્યું આખા ગો કોઈ ને હરે ગોઠતા નતા અમે તમે સરપન હતા તો તમામ બીવરાવતા હતા અને જીવણીઓ સારું થયું તે લાકડી લઈ નેકડી ગયો હમલા શેર ના માથા હવા શેર છે જીવણીઓ બરોબર છે પણ શાંતિ શાંતિથી જિંદગી જીવ્યા હોય તો ગોમ છો છોડવાનો વારો આવે પણ ના આવે પણ કોઈક દારો ખોટો દારો આવે ને બધી બાજુથી આવીને ભેગું થાય એ તારો ગોમ છોડવું જ પડે અને બરોબર છે જે હારું જ થયું હું તો કઉ છું આવે સારું એટલે ગમવા ખરા ગમવા ખરા કોઈ બાબત કોઈનો ડખો નહી થાય આ તો ગરીક માં પેલા ને ધમકી લેવા ગરીક માં પેલા ને ધમકી લેવા ગળી માં જીવણીય ને ધમકી આવે આ તો ધણી બાપાનો નો કાયદો હોય ને ઇમ બંધો બી હતા બી વહી જાતા પણ

પણ દેખોણા વગર હું આ જીવણીઓ જીવણી જીવણી તાપ રસી બની પણ હજી તારો અબરો હજી ઉતર્યો નહીં હોતરવા દેવાનું હોય નહીં આ તો રીક્ષામાં બે જાય ને ગોરણ ગોફેન બધું જ રહ્યું

એ તો તુર્યું હંગાતી ના ઉતરતો હોય તો આમાં સરપંચ પોણી એ છું પણ રોટલો નહી ઉતરતો પણ હોકરો થઈ ગયો કહું સરપંચ હોકરો નહીં થઈ ગયો ઘોઘરો પણ આ લાફર્યો ન મને યાદ આવશે હું મને નહીં લાગતું પણ આ ગુસ્સો ઉતરવા લાલ મને નહીં લાગતું ઉતરાય આવશે ને તો જીવણિયા મારે નહીં ને ડેપોટી લાફા ખા એટલે પછી અરે ભોળા ભોળા બીજા ગોમનો લાફો મેલી ખમું પણ ગોમદા જોક આ જીવન ના કોઈને પાર્યા નહીં લાફો ખબર નહી આપણે બે હતા પણ મા ડોસી ને જોક બેહાસન વાતો કરવામાં તારે ડોસી ના મોટા તારા મારવાનું ગોમા બધા જીવાનું મેળાયા વગર નઈ મેલું રિક્ષા લઈને શોકર જતા રહ્યા હોય હજુ ગુસ્સો થતો સરપંચ

રાખવાની જ નહિ તમારા ગમ થાય છે માણસો કિડનેપિંગ કરે છે લોકો છે આ બધું તમને ખબર નહિ અમારું ગોમ ના એવું તમારા છે એમ ઘેર જઈને આવ્યો પણ કિડનેપ કરી દઉં છું ભાઈ કિડનેપ એટલે સરપંચ અમા એવું છે લાલી નોમ એક લેડી છે બરોબર હા હા સરપંચ નતો કેતો લાલી લાલી કેતો હાડી તમે નાખાયો આ બે જણા પૂરી રાખી અને લગ્ન કરવા માટે બરજબરી કરતા હતા બે જણા સરપંચ સાચી વાત છે હું તમને નતો કેતો કઈ શોમલા ના ઘેર ની જોયું તું હાજી વા કેતો હતો તું હા અને આપણે જોવા જયા ઘર પછી ખેમલો આયો સાહેબ ના હોય રાશિલો એના અંગાથી લગ્ન કરાવવાનો હતો જો તારા બહેનો મોહણ જવા દેવા ને એના અંગાથી એટલું ટોર્ચર છે શકીને મારી નાખવાનું પણ કર્યું આ બે સાહેબ તમે છે જઈને એટલે મને કાન એ તો તમારો વિચાર તમે ગોમ ના સરપંચો યાર તમારા બધી રાખવી પડે થાય નહીં જો ગોમો આવા માણસ હોય યાર ચાર ચાર સાહેબ આ તો કાઢી નાખેલા નમુના છે ગોમ ના પણ ચાર દારો સુધી ઘરમાં લાઈન ગોધી રાખ્યો તો તમને ખબર ના પડે એટલી અમુક ખબર પડી કે શોમલો મને ઘેર છેમ નતો જવા દે તો હાથમાં શું આવશે કયો પેલા અમે તો ખબર નહીં સાહેબ હાથમાં તો આવું કે ના આવું આગેવાન છે ને મોટા અને જો એને ફોન કરે અને ઘેર આવી જાય તો પકડી જાય જીવન જો સીધા મારા હાથમાં તો આવી જાય ને તો બહેનો કદી નહી સાહેબ તમે ત્યારે એવા લાલ ચોર કઈ નાખજો આવે નાખજો ગમો સમુ ગમો નહીં ખરા ને ગમવા લોકો ઝઘડા કરું છે આવા ધંધા કરું છું તમે એક વખત મને બતાવો એટલે પછી કાયમી ની ચોરીઓ ને તારો ભાઈ સમજો નો કેસ તો લાગુ

આપણા ગમ ની આબરૂ કાઢી આબરૂતા નહીં સરપંચ ભણિયા બાબુજી તો દેખાતા નહીં એટલે બાબુજી આરે બાજુ હું બેસો ના પૂછો આબ્રો હું અરે પેલું કોણી ચાલુ હતું ચકલી બંધ કરવા જોઈ સાહેબ નાટક કરે છે એ તમને ખબર છે હું હું સરપંચ એમ કયો તો ખબર પડે કે મને સાહેબ નું પૂછો સાહેબ ને મારા કીધા જેવું તમારા ગોમ ના પછી લેડીઝોને લાઈન ઘરમાં ગોધી રાખ મારી નાખવાની ધમકી આવે જોઈથી લગ્ન કરાવે આ બધું સરપંચ હોય તમાર જેવા આગેવો હોય તો આ બધા ડકલાત હોય પણ આમાં અમને ખબર નહીં કોને આવું કર્યા કા નહી પીતું સાહેબ ગમનું અઢોય પણ આજકાલનો છોકરો રહે ને ઇવન કોઈ કીધા જેવું જ નહીં હે બાબુજી નોકરો ને જેવું નહીં પણ તમને આ જીવણીઓ કે પોલીસ નો જોઈન કરવી પરત ના કરવી સાહેબ એક મોટો કેસ ને ઉપર કેસ કર્યો

અમે બે જણા છે ને એક બૈરાને ને પકડી લાયા ઘરમાં ગોધી રાખ્યું અને ખેમલો પ્લાસ સોમલાંગાથી જોરાઈથી લગ્ન કરવા માંગતો હતો જાણે બહેરાઈ ના પાડી તો મારી નાખવાની ધમકી આલી પણ એને તો બહેરું કુને મળ્યા એક ગમે તે કોક બુ લાલિ નોમ નું બરોબર એને કમ્પ્લેન કરી છે બેના ઉપર બાબુજી એટલે કેસ લખાયો કરવી પડે કરે છે બાયડી આવે છે બીજું લાબાનું એને બાયરી છે પાછી પણ બાયડી સરહેન બે આવતી આવે પણ કોમ હાર બાબુજી ગમે તે કરી બે નું બોલાવજો એટલે હું એમનું ઉઠાઈ લઉ બાબુજી આ જવાબદારી તમારે લેવાની છે જો અમે તો અમાર જઈએ છીએ એટલે પટ્ટીઓ મારી ના જોઈશ એટલે તમારે બોલાવી ને પોલીસ ના વાલે તમારે કરવાના છે મારા મારી નો ચોરી નો કેસ હોય તો એક વખત આપડે થોડું વિલુ મેસ માં બિલકુલ નહીં ચાલે સરપંચ જવાબદારી તો રીતે આ ગોમ માં ખરાબ માં ખરાબ માણસ છે ના હોય ધંધા કરે છે ઓના જાણે ત્યાં ચોરીઓના કેસ હોય લૂંટફાટ ના કેસ હોય કોકના મારધુડ ના કેસ હોય એવું હોય પોલીસ ની જવાબદારી પશુ બને પણ પેલા જવાબદારી ગોમ ના સરપંચ ની અને તમારી જેવા આગેવાન

મને લા મિલી જ બે જણા યુ દેખાવ જોયું જ લેવા જવું બાપુજી તું તો ખેમલો હું કે આ તો મારી હારી આ તો એકદારો હોય ગમો એક નંબર ના ચીટર છે એનું મારી નાખવાની પછી પહેરવા માટે જબરદસ્ત કાયદેસર અપહરણ નો કેસ લાગે મોટી મોટી કલમો લાગે તો ફસાવાની વાત છે કેસ બાબુજી હા

જેવી જેવી કલમો લાગશી ને તે આખું જીવન ભર કી મેં જલ્લા પડ્યા રહે છે આપણા ગ્રહો ખરા ને બેહી ગયા છે અમે ઉપર પૈસે ટકે લાલી પટાવતી દે અને કેસે ઠોકતી દે આખું જીવન પૂરું છે કાકા આપણું હું કરશું તે છો કાકા હલવાઈ દે છે બરોબર બન્ના હલવાઈ દે છે હું તો હું કહું છું ના હોય તો સાહેબ હોય છે ને નેકડી જાય ને પછી છો કાકા આપણને તો ખબર છે કે આપણે આવો ગુનો નહીં કર્યો કર્યો છે નહીં કર્યો

વાત હોપડો સાહેબ આમ હોય ગુનો તો કરે જ છ ગુનેગાર મોટો ગુનો કેવાય બાબુ પછી અમે ભાડીએ ને તો અમારે ગોમ માં પકડી રાખવાય નહી ગોમ માં ફરવા દેવાય ના એટલે તમારી રીતે તમે ખોળો અને અમારી નજરે પડે તરત અમે તમને ફોન કરી દેસુ બાબુજી આમ ગોમ ના જવાબદાર વ્યક્તિ તમે બરોબર ગોમ માં આવે ને તો તમે મને જોન કરજો અને હું મારી રીતે ખોરવાનો જ છું બરાબર છે બરોબર ને તમે તાર ચિંતા ના કરતા અમારી નજરે પડ્યા ને તો તમને સીધો ફોન આવી જાય કારણ કે ગુનેગાર ને અમે ગોમવા ના રહેવા દઈએ તમારી ઓન પકડવાની જરૂર નહી ખાલી તત મને ફોન કરી દેજો તમે તાર તમારી રીતે ખોળો બાકીનું અમે જોઈ લે હું

અરે હું સુધારવા જ જોતો પણ એ લાલ ના લીધા મારા લફા ખાવાનું નથી શક્યો એવા માણસો પાક્યા છે ને આવા તો દુનિયામાં મીસ માણસો જ જોયા નહી ક્યો ને ના કરું નહીં એક કોમ કરો ચા પીવો અને ચા પીને જો વિચારીએ તો કોઈ પડતો બાપુજી પી ને સરપંચ વિચારી છે ચા પીવા પશુ બીજી વાત હું ચા ઉતરે એવું નહીં કોમ એવો કારો કર્યો નહિ જો હા કેતા ચા પીવા એટલે કોઈક વિચાર આવે બાબુજી ચા તો પીએ બસ જીવણી ખરા બહરુ લુકડો હું નતો અમે આ કોમમાં આપડા કોઈ જાત ની કરાય ના હોય ગુનો કર્યો હોય તો ભોગવું આપડા ભાઈએ તો પછી પોલીસને આપડા સોંપી દેવાના યુવાને બરોબર ને બાબુજી બાટલી સોરો તમારી ખાટલી એટલે બેઠે પકડો નહીં પકડવા નહી જવાના સરપંચ બાબુજી મારા પકડવા નહી જવાના એટલે હું કોઈ હું જવાબદારી લઉં તો પોલીસ પોલીસ નું કોમ કરશે આપડે ભાડીએ તો ને બોલાવવાની અને બાકી બીજું કઈ દઉં ગુનો કર્યો છે તો આપડે હું લેવા દેવા એ તો પત્તા માં પહેરી જાય તો ભોગવ બતા પડશે વિખવાદ છે આમ ગુનો કર્યો છે તો ભોગવસીમાં મારો હું અને ભાડે તો બતાવી દે મારા કોઈ હગા ભય થતા નહીં તે હું ઈવાન બચાવું અને કાયદેસર જેને ગુનો કર્યો હોય સજા ભોગવ એ આપડે ધોવાનું નહીં અને ભાલે તો હું તો પોલીસ બોલાવાનો છું બીજું કોઈ કરવાનું નહિ જોડિયા મજા આવી જાય અમુ મજા આવશે અમુક બકરી બરાબર દબાણ પુરણી જા લડવા જવાની જરૂર નહી એ જેવા દેખો ને એટલો સીધો રીંગ જ મારવાની છે અમુક તું ચોકી ના તો ઘેર રાતી ઊંઘવા આવશે કે નહિ વરરાજ સરપંચ ઘેર તો ઊંઘવા તો આવશે જ કા નવો તો બોલાવીશો નહીં કરવાનો આપણી નર્યા ના ના પોલીસ દંડા બેસે તને ખબર જ પડશે અલ્યા ધંધા નહીં મેલા તો સેવું કરશે તને હજી ખબર નહીં શું સેવું હોય અરે તો નહી મને તો કોથરા માં

મારું તો લીલા લેર જેવું પાઠ એ મારા હું તો સારું સીધું થઈ જાય મારા જોયું કાકા જોયું બધું જોયું એટલા બધા રાજી થઈ છે જો કું સમજેલ માં પુરાવા તમારો ભય એટલો ખુશ ખુશ થઈ જશે છે કોર્ટ તો બાજુ માં રહી પોલીસ તો બાજુ માં રહી ઇનામ મળી તો હોય ગુનેકાર આપણે નક્કી કરી દીધો તો સારું શું કાકા સારું કર્યું આપણે દેખાડો ના દીધો નકર તમારો ભાઈ અને સરપંચ

જો વગડા વગડ કોઈને ખબર ના પડે પોની ખોરાક કોઈ ની નજરે પડી તારી કરવું